ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે બાદબાકીના દાખલા વિશે જોઈ ગયા. હવે આપણે બાદબાકીના દાખલામાં જે બીજો નંબર છે ત્યાંથી આપણી શરૂઆત કરીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો, પાના નંબર 119 કરો. બાદબાકીના આરા દાખલાથી આપણે શરૂઆત કરીએ છીએ. 17માંથી 8 જાય તો કેટલા રહેશે? તો 17માંથી 8 જાય તો આપણે 17 મીંડા પાડીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. હવે એમાંથી આપણે 8 બાદ કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. કેટલા રહ્યા? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. કેટલા રહ્યા? તો 9 રહ્યા. તો આપણે જવાબમાં કેટલા લખીશું? 9 અરે 9. તો આપણે દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા 9 લખે. 13માંથી 6 બાદ કરો તો આપણે 13 મીંડા પાડીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13. એમાંથી 6 બાદ કરો તો 1, 2, 3, 4, 5 અને 6. કેટલા રહ્યા? તો 1, 2, 3, 4, 5, 6 અને 7. એટલે આપણે અહીંયા જવાબ કેટલો લખીશું? 7 અરે 7. ચાલો આગળ જોઈએ. 19માંથી 9 જાય તો આપણે 19 મીંડા પાડીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 અને 19. એમાંથી આપણે 9 બાદ કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. કેટલા રહ્યા? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 અને 10. એટલે આપણે અહીંયા જવાબ લખીશું એકરે મીંડે 10. કેટલો જવાબ લખીશું આપણે? એકરે ને મીંડે 10. તો દરેક વિદ્યાર્થી મિત્રો ત્યાં 19માંથી 9 જાય ત્યાં 10 લખી નાખો. આગળ જોઈએ, 19માંથી 3 જાય તો હવે આપણે 19માંથી 3 બાદ કરવાના છે. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19. એમાંથી 3 બાદ કરી નાખ્યા આપણે. કેટલા રહ્યા? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. તો અહીંયા કેટલો જવાબ આવશે? 16 જવાબ આવશે. કેટલો જવાબ આવશે? 16. તો દરેક વિદ્યાર્થી મિત્રો 16 લખે. ચાલો, 15માંથી 3 જાય તો 15માંથી 3 જાય તો અહીંયા જવાબ આવશે 12. 17માંથી 4 જાય તો જવાબ આવશે 14, 13 આવશે. કેટલો જવાબ આવશે? 13. 18માંથી 7 જાય તો અહીંયા કેટલો જવાબ આવશે? 11. 12માંથી 3 જાય તો કેટલો જવાબ આવશે? 9. 16માંથી 6 જશે તો અહીંયા જવાબ આવશે 10. 11માંથી 6 જાય તો જવાબ આવશે 5. 14માંથી 5 જાય તો જવાબ આવશે 9. 18માંથી 3 જાય તો જવાબ આવશે 15. ચલો, દરેક વિદ્યાર્થી મિત્રોનું આ લખાઈ ગયું. હવે આગળ આપણે કોયડા ઉકેલના દાખલા જોઈશું. કોયડા ઉકેલો. શિક્ષક કે વાલી નીચેના પ્રશ્નના વિદ્યાર્થીઓને પૂછે. સરવાળા. એક ઝાડ પર 6 ચકલીઓ હતી. એક ઝાડ પર કેટલી ચકલીઓ હતી? 6 ચકલી. આ ઝાડ ઉપર બીજી 3 ચકલી આવી. પહેલાં કેટલી હતી? 6 હતી અને બીજી કેટલી આવી? 3 આવી. તો ઝાડ ઉપર કુલ કેટલી ચકલીઓ થઈ? હવે ગણતરી કરવાની છે એટલે શું આવશે? સરવાળો. તો 6 ને 3 કેટલા થશે? 6, 7, 8 અને 9. એટલે ઝાડ ઉપર કુલ 9 ચકલી થઈ. કેટલી ચકલી થઈ ઝાડ ઉપર? 9 ચકલી. ચાલો, એવી જ રીતે બીજો દાખલો જોઈએ આપણે. બિટ્ટુ પાસે 7 લખોટી હતી. બિટ્ટુ પાસે કેટલી લખોટી હતી? 7 લખોટી હતી. બબલીએ તેને 5 લખોટી આપી. બિટ્ટુ પાસે પહેલાં કેટલી લખોટી હતી? 7. પછી તેને બબલીએ કેટલી આપી? 5. તો બિટ્ટુ પાસે કુલ કેટલી લખોટી થઈ? કુલ શબ્દ આવે એટલે આપણે શું કરવાનું? સરવાળો. તો 7 ને 5 કેટલા થાય? એટલે 7 પછી 5 ઉમેરો એટલે કે 8, 9, 10, 11 અને 12. એટલે અહીંયા કેટલો જવાબ આવશે? એકર બગર 12. ચાલો, હવે આપણે ત્રીજો દાખલો જોઈએ. ઉષા પાસે 9 ચોક હતા. ઉષા પાસે કેટલા ચોક હતા? 9 ચોક હતા. હેતલે તેને 8 ચોક આપ્યા. ઉષા પાસે કેટલા ચોક હતા? 9 ચોક હતા. હેતલે તેને કેટલા ચોક આપ્યા? 8 ચોક આપ્યા. તો હવે ઉષા પાસે કેટલા ચોક થયા? તો દરેક વિદ્યાર્થી મિત્રો 9ની અંદર 8 ઉમેરો. તો પોતાના આંગળા પર ગણે. 9 પછી 10, 11, 12, 13, 14, 15, 16 અને 17. તો કેટલા ચોક થયા એની પાસે? એકર સાતર 17.
એક કુંભાર પાસે 14 નાના માટલા. કેટલા નાના માટલા? 14 નાના માટલા અને 5 મોટા માટલા. તો કુલ કેટલા માટલા કુંભાર પાસે હશે? તો 14ની અંદર 5 ઉમેરો. કેટલા ઉમેરવાના છે 14ની અંદર? 5. 14 પછી 15, 16, 17, 18 અને 19. એટલે કેટલા કુલ માટલા થયા એની પાસે? 19 માટલા થયા. કેટલા માટલા થયા? 19 માટલા. આગળ જોઈએ, હવે આપણને કોયરા ઉકેલના બાદબાકીના દાખલા આપ્યા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો, અહીંયા બાદબાકીના દાખલા ધ્યાનથી જુઓ. એક ચબૂતરમાં 9 કબૂતર ચણતા હતા. એક ચબૂતરામાં કેટલા કબૂતર ચડતા હતા? 9. 9 કબૂતર ચરતા હતા. તેમાંથી 7 કબૂતર ઉડી ગયા. કેટલા કબૂતર ઉડી ગયા? 7 કબૂતર. તો આપણે હવે 7 પછીના મીંડા પાડો, તો કે 8 અને 9. એટલે કેટલા કબૂતર બાકી રહ્યા? 2 કબૂતર બાકી રહ્યા. આગળ જોઈએ, મગનભાઈની થાળીમાં 8 લાડુ હતા. મગનભાઈની થાળીમાં કેટલા લાડુ હતા? 8 લાડુ હતા. તેમાંથી તે 5 લાડુ ખાઈ ગયા. કેટલા લાડુ ખાઈ ગયા? તેમાંથી તે 5 લાડુ ખાઈ ગયા. હવે તેની થાળીમાં કેટલા લાડુ બાકી હશે? તો 5 પછીના આપણે મીંડા પાડીએ તો 6, 7 અને 8. કેટલા મીંડા થયા? 3. એટલે જવાબ શું આવશે અહીંયા? 3. તો તેમની થાળીમાં 3 લાડુ બાકી રહ્યા. આગળ જોઈએ આપણે સાતમો દાખલો. પ્રિયા પાસે 6 બોલપેન હતી. પ્રિયા પાસે કેટલી બોલપેન હતી? 6 બોલપેન હતી. તેમાંથી તેણે, પ્રિયા પાસે 6 બોલપેન હતી, તેમાંથી તેણે 3 બોલપેન નીમાને આપી. કેટલી બોલપેન નીમાને આપી? 3 બોલપેન. તો હવે પ્રિયા પાસે કેટલી બોલપેન બાકી રહી? તો આપણે 3 પછીના મીંડા પાડીએ તો 4, 5 અને 6. એટલે કેટલો જવાબ આવશે અહીંયા? 3. તો 6માંથી 3 જાય તો જવાબ આવે 3. આઠમો દાખલો છે, વિરેન્દ્ર પાસે 17 રૂપિયા હતા. વિરેન્દ્ર પાસે કેટલા રૂપિયા હતા? 17 રૂપિયા હતા. તેમાંથી તેણે 8 રૂપિયાની ચોપડી ખરીદી. કેટલા રૂપિયાની ચોપડી ખરીદી? 8 રૂપિયાની. તો હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? તો આપણે 17 મીંડા પાડીશું અને તેમાંથી 8 બાદ કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 અને 17.
ચાલો, હવે તેમાંથી આપણે 8 બાદ કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ચાલો, હવે કેટલા રહીએ ગણી કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. કેટલા રહ્યા? 9. તો 17માંથી 8 જાય તો જવાબ આવે 9. દરેક વિદ્યાર્થી મિત્રો, આ જે કોયડા ઉકેલના દાખલા છે તે તમારે તમારી નોટબુકમાં પણ ગણવાના રહેશે અને આગળ જે આપણે સરવાળા અને બાદબાકીના દાખલા જોઈ ગયા તે દાખલા પણ તમારે તમારી નોટબુકમાં ગણવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો, પોતાની નોટબુકમાં સરસ રીતે દાખલા ગણીને મેડમને ફોટો પાડીને મોકલજો. હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.